ના ગર્ભ રહે છે. તો કાલનો દિવસ હતો અગ્નિ અને વાયુદેવ, હેના, તો એમનું મિલન હતું કાલે. તો જ્યારે વાતાવરણની અંદર કાર્બન ઓક્સાઇડ વધે છે ત્યારે યજ્ઞ થવો જોઈએ. શું થવો જોઈએ? યજ્ઞ થવો જોઈએ. શરીરમાં જો કાર્બન ઓક્સાઇડનું પ્રમાણ વધી જાય તો માથું ભારે ભારે લાગે. કોઈ વ્યક્તિ પાસે પણ કાર્બન ઓક્સાઇડના રેડિયેશન હોય છે. ઘણીવાર કેવું હોય છે, કોઈ આપણી સામું જુએ ને તો આપણને માથું દુખે, એના કારણ કે એની આંખમાંથી કાર્બન ઓક્સાઇડ રેડિયેશનો બહાર નીકળતા હોય છે. સામાન્ય રીતે ગુજરાતી રીતે કાર્બન ઓક્સાઇડ કોને કહેવાય? તો એમ કહેવાય આપણા પેટીમાં, આપણા કોઠાર રૂમમાં જે શું કહેવાય એને, આપણે એક કાઠિયાવાડી સૌરાષ્ટ્રીયન ભાષામાં એને પાગરણ કહીએ. શું કહીએ આપણે એને? પાગરણ. જે ગોદડા બ્લેન્કેટ રાખવાનો કબાટ હોય અને એ કેમ બે પાંચ વર્ષથી ખોયલો ન હોય ને એમાં કેમ બદબુ મારે, અને એવી જ એવી જ બાટ આપણા મનની અંદર હોય છે. એને કાર્બન ઓક્સાઇડ કહેવાય, કે જે સાધન, સામગ્રી, વસ્તુ, પદાર્થને જ્યાં હવાનું આવન જાવન નથી ત્યાં કાર્બન ઓક્સાઇડ જમા થાય છે. કયો ઓક્સાઇડ? Carbon oxide. તો કાલે આ વાતાવરણમાંથી કેટલો કાર્બન ઓક્સાઇડ, જો કે આ વાતાવરણમાં શક્ય બને જ નહીં, હોય જ નહીં શક્ય કે કાર્બન ઓક્સાઇડ હોય, કારણ કે ખુલ્લું વાતાવરણ, તાપી કિનારો, કેટલા બધી આપણે સાધના થાય છે, કેટલા બધા ઓમકાર, કેટલી બધી આત્માઓ રાજી થઈને જાતી હોય છે, કેટલા બધા લોકો નિરોગી થઈને જતા હોય છે, બધાના આશીર્વાદ અહીંયા પડ્યા હોય છે, હેના? એટલે અશક્ય વસ્તુ છે એ તો અહીંયા વસ્તુ બને જ નહીં, તો પણ હોય તો એનું નિરાકરણ થાય છે. અને આજે ધૂળેટીનો પર્વ છે. બીજા બધા ખોટાડા રંગથી રંગાવું એ કરતાં આપણા અંતર રંગના એક રંગથી રંગાવું એટલે ધૂળેટી. આજે કેટલા બધા ક્રાઇમ થયા હશે, કેટલા બધા દારૂડિયાઓ, એના કેટલા બધા ફાર્મ હાઉસ આજે સલકાતા હશે, હેને?
લોકો રજા મળે, નોકરિયાત લોકો હોય, ભાઈઓ બહેનો હોય, એ આખું વરસ આખું અઠવાડિયું નોકરી ધંધો કરે, હાસ આજે બે દિવસની રજા આવી એટલે લોકો ક્યાંય ના ક્યાંય દૂર દૂર જતા રહે ફરવા માટે. કોઈ મહાબળેશ્વર જાય, કોઈ ગોવા જાય, કોઈ સાપુતારા જાય, કોઈ નર્મદા જાય, એના કેટલી કેટલી બધી જગ્યાએ લોકો ફરવા જાય. પણ અસલ ફરવાનું આપણી અંદર છે. જો હમણાં ગઈકાલે આપણા ઓલા દીપકભાઈ અને અસીથી ફરીને આવ્યા હેના, તો ક્યાંય ક્યાંય હજારો કિલોમીટર્સથી ફરીને આવ્યા અને અહીંયા આવીને એવું મને કીધું કે ગુરુજી કોઈ દી ન જવાય હો, સાચી વાત છે. એના કોઈ દિવસ જવાય નહીં. પણ સાધક કોઈ ઇઝીલી નહીં માને અને હંમેશા માણસની એક માનસિકતા છે કે જ્યાં સુધી એ જોઈ આવે નહીં ત્યાં સુધીને સખ ન થાય. બોલો હા કે ના? એના કે એકવાર તો જવું જ છે, ભલે સાચું હોય ખોટું હોય, એના એકવાર જોવા જવું જ છે. પણ જેને સમર્થ સદગુરુ મળ્યા હોય એની બધી યાત્રાઓ બધા વિહારો અટકી જવા જોઈએ. લોકો બહાર કેટલા બધા આજે મનોરંજન કરશે, કેટલા બધા કેસ કબાડા થશે આજે, એના કેટલા બધા લોકોનું આજે અંદરો અંદર ઝઘડાઓ પણ થશે. એના આનું કારણ શું? કે લોકો બાહ્ય રંગમાં રંગાય છે. કેવા? જ્યારે અસલ આપણી અંદર જે નિજ તત્વનો રંગ છે એનો જો એ રંગ ને મનને સ્પર્શ થઈ જાય તો મન બીજા કોઈ વિષયોમાં હેરાન ન થાય, બીજા કોઈ વિષયોમાં આસક્ત ન થાય મન. તો આજે કુંડલીની શક્તિ આજે ઘણું ગહન રીતે કુંડલીને જાણીએ કે કુંડલીની શક્તિ એટલે શું. કુંડલીની શક્તિ માટે, કુંડલીના જાગરણ માટે લોકો અરબો કરબો ઉપાયો કરે છે. કુંડલીના જાગરણ માટે વિધવિધ મંત્રો, વિધવિધ ઉપાસના અનુષ્ઠાનો કરે છે કુંડલીના જાગરણ માટે. પણ આ બધી બાબતો વાહિયાત છે, ખોટી છે. એક જ અસલ કુંડલીના જાગરણ માટે આપણને સહાયરૂપ બને છે એ છે પાંચ છ પ્રકારની વિદ્યાઓ. જેમ કે દેહની શુદ્ધિ પહેલા જરૂરી છે, હેના? દેહની શુદ્ધિ ખૂબ જ જરૂરી છે. જે લોકો યાત્રામાં જાય, બહાર જાય, ભલે તમે જાઓ ક્યાંય દેવસ્થાને માઇન્ડ ફ્રેશ કરવા, ક્યાંય દૂર દૂર યાત્રામાં તમે જાઓ, જવાય, ઓકે વાત છે, પણ આજે જ્ઞાન કાલે પાછા અહીંયા એમ નહીં થવું જોઈએ. ત્યાં તમે જાઓ, શરીરને પહેલાં સ્થિર કરો, વાતાવરણને મન સાથે સેટઅપ થવા દો, મલ મૂત્ર વ્યવસ્થિત ત્યાગ કરીને પછી તમે ક્યાંય હિલ સ્ટેશને ગયા હોય અથવા તમારી સાધનામાં ક્યાંય ગયા હોય, કોઈ કોઈ અજ્ઞાતવાસમાં કોઈ ગયા હોય તો એ ભોગવી શકાય. આ તો ન નાયા ન ધોયા, હાલો જલ્દી ઉપડો દર્શને. પણ જેને ગુરુ પ્રાપ્ત થાય પછી આ બધી દોટો મૂકી જવી, મૂકી દેવી જોઈએ. અને બહાર જવાનું થાય તો પહેલાં શરીર અને મન સ્થિર હોવું જોઈએ. યોગી પુરુષોએ, સાધકોએ એટલું ધ્યાન રાખવું જોઈએ કે આપણને હવે ખ્યાલ આવી ગયો કે ઓછા સમયમાં આપણે ઝાઝું કામ કરવાનું છે, આપણે ઓછા સમયમાં ઝાઝા રૂપિયા કમાવાના છે. એના ઓછા સમયની અંદર તમે ઝાઝો કર્મયોગ કરી શકો છો. આવું તો ગીતામાં પણ વૈદિક છે. તો કુંડલીના જાગરણ માટે, અને જો કુંડલીનું જાગરણ થાય ને એટલે જ આપણી બધી શક્તિઓ ખુલે છે, આપણા બધા દરવાજાઓ ખુલે છે. હેને? તો કુંડલીના જાગરણ માટે ઘણા લોકો એક લાખ સવા લાખ જાપ કરવા માટે કાલી ઉપાસના, મહાકાલી ઉપાસના, કોઈ યંત્ર, કોઈ મંત્ર, કોઈની બલિ ચડાવે છે, કોઈ સ્ત્રીની બલિ ચડાવે છે, કોઈ પુરુષની, કોઈ કોઈ પશુઓની બલિ ચડાવીને કુંડલીનું જાગરણ કરાવવા, આ બધું આ પૃથ્વી ઉપર વાહિયાત છે, ખોટું છે. આવી રીતે ક્યાંય કુંડલીનું જાગરણ થતું નથી. તાંત્રિક લોકો, એના અંધશ્રદ્ધાળુ લોકો, ભુવા ભરાડી ધતિંગ લોકો એક ચપટીમાં, એક પલવારમાં કુંડલીનું જાગરણ કરાવી દઉં, આવી મોટી મોટી ફોર્માલિટીવાળી જાહેરાતો અને આપણને લોભાવતા પણ હોય છે.
તો એમાંથી સાધકોએ બાકાત રહેવું જોઈએ, એવું ધ્યાને લેવું જોઈએ નહીં. અને એવું આવતું હોય તો પણ આપણે સાંભળવાનું નહીં અને માનવાનું પણ નહીં, કારણ કે આપણને નિજ ઘટનું જ્ઞાન થઈ ગયું છે કે આપણા અંદરથી બીજું કોઈ છે નહીં. આપણી અંદર જે તત્વ છે એ સર્વસ્વ છે. બહાર જે પણ કોઈ તત્વ છે એ આસક્તવાળું છે, ક્ષણિક છે, લોભામણું છે અને જૂઠાણું છે. જીવ ત્યાં ન જાય એની પૂરેપૂરી તકેદારી સાધકે રાખવી જોઈએ. કુંડલીના જાગરણ માટે પહેલા છે આહાર શુદ્ધિ. તો ખાસ કરીને હમણાં જ સાધનાની અંદર આપણે પહેલાં તો એ તમને કહી દઉં કે જે લોકો સવારની સાધનામાં નથી આવ્યા ને એ બધા લોકો રહી ગયા. કેટલી અદ્ભુત સાધના થઈ, થઈ કે નહીં? અદ્ભુત અદ્ભુત સાધના થઈ. સાડા નવ વાગે આંખ બંધ કરી હશે બધાએ, બપોરે બે વાગ્યા સુધી કન્ટિન્યુ, હે ને, કન્ટિન્યુ. તો સાધના પણ જરૂરી છે. તો પ્રથમ આહાર શુદ્ધિ, ત્યારબાદ આવે વિચાર શુદ્ધિ. વિચારો શુદ્ધ હોવા જોઈએ આપણા, કોઈ હલકા વિચારો નહીં હોવા જોઈએ. હલકા વિચારો એટલે ઘણા લોકોને એવા હલકા હલકા વિચારો હશે કે હું અહીંથી ઊભો થઈને જો આ બોર્ડર ઉપર ઊભો રહીશ ને હું પડી જઈશ તો ફોબિયા સાયન્સમાં કહેવાય, મેડિકલ ભાષામાં બીક, ડર, હે ને. તો આવી જે બાબતો છે એવી નબળા વિચારો પણ આપણા હોવા જોઈએ નહીં. તો આહાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ ખાસ આપણી પણ વિચાર શુદ્ધિ હોવી જોઈએ અને સામેવાળા જેની જેની સાથે આપણે ડીલ કરવાના છીએ, રોજ બરોજ કોઈ કામકાજ હોય એની પણ વિચાર શુદ્ધિ હોવી જોઈએ, એની સાથે કનેક્ટ રહેવું. અને જેની વિચાર શુદ્ધિ હોય ને, આચાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ, રહેણી કરણી, એનો સંગ કરવો, એવા જ મનુષ્યનો સંગ કરવો, હેના. તો વિચાર શુદ્ધિ, આહાર શુદ્ધિ એ બહુ મહત્વની બાબત છે. તમારા પેટમાં, આંતરડામાં સુંડો એક લેટ્રિન જામેલું છે અને કુંડલીનું જાગરણની વાત કરો છો. તમારા મુખમાં દારૂ પડે છે, માદક દ્રવ્ય પડે છે અને તમે કુંડલીના જાગરણની વાત કરો છો. એના તો કુંડલીના જાગરણથી આપણા જીવનનું અસ્તિત્વ બદલાય છે. કુંડલીના જાગરણથી મનુષ્ય મનુષ્ય નથી રહેતો, એના મનુષ્ય દેવતા થઈ જાય છે, મનુષ્ય પરમાત્મા બની જાય છે અને આ વિશ્વવંદનીય પૂજનીય બની જાય છે. લોકો એને લોકો એનું પ્રગટનું પૂજન કરે અને કુંડલીનું જાગરણ કહેવાય. કુંડલીનું જાગરણ સિમ્પલ રીતે બતાવું તો અત્યારે અહીંયા અગરબત્તી છે. આ આ અગરબત્તીને આપણે અહીંયા પેટાવીએ અત્યારે અને એની સુવાસ આખા વાતાવરણમાં ફરશે. તો એવી જ રીતે કુંડલીનું એટલે શું? તો કે ખુદ બરે અને બીજા લોકોને સુગંધમય કરાવે. તો કુંડલીનું જાગરણ હોય તો થોડું જલવું તો પડે, તપવું તો પડે, તો જ આપણા નામની સુવાસ ઉત્પન્ન થાય. આ તો કોઈએ ઘસાવવું નથી, કોઈએ કાંઈ મહેનત કરવી નથી, પુરુષાર્થ કરવો નથી અને એમનેમ નામ કરવું છે, ઇમ્પોસિબલ વાત છે, ઇમ્પોસિબલ વાત છે. તો નામ એમના જ અમર થયા છે જેને કંઈક કર્યું છે, એના પોતાની જાત ઘસી હોય છે કોઈ માટે, બીજા માટે, જગત માટે. હા, આપણે દુઃખી ત્યાં થઈએ છીએ કે મેં જો ઓલા માટે કેટલું કામ કર્યું, કેટલું મેં ધ્યાન રાખ્યું, મેં કેટલું બલિદાન આપ્યું, મને શું મળ્યું? અને આવો જ્યારે કર્તા ભાવ ઉત્પન્ન થાય છે ને ત્યારે આપણું મન ડિસ્ટર્બ થાય છે કે ઠાકે હવે નથી કરવું, હવે આપણે રિટાયર્ડ થઈ જવું છે, હવે આપણે સેવા મૂકી દેવી છે, હવે આપણે સાધના મૂકી દેવી છે, એના હવે આપણે વ્યવહાર મૂકી દેવો છે. આ મન એના જગત તમને ગમે તે કહે, એના સવારના સેશનમાં વાત થઈ, જગતને અને ભગતને સૃષ્ટિના ઉત્પત્તિ સાથેથી વેર છે. જગતને ભગતને કોઈ દિવસ બન્યું નથી. તો કુંડલીનું જાગરણ થાય એટલે તમારામાં અમુક અમુક આદતો છૂટતી જશે. એના જેમ કે તમને બધા અત્યારે હાથ ઉપર કરશો અથવા તો હા પાડશો અથવા અંદરથી સ્વીકારશો હા, એમ કુંડલીનું જાગરણ થાય એટલે ધીમે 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 તમારી અમુક હેબિટો છૂટે, અમુક તમારો વ્યવહાર છૂટી જાય, અમુક જગ્યાએ તમને જવું ગમે નહીં, અમુક લારી ગલ્લાના હોટલોના ખોરાકો હોય તમને પહેલાં ભલે આપણે પ્રિય લાગતા હતા, પણ જ્યારે સાધનામાં, સત્સંગમાં, ગુરુ જ્ઞાનમાં પોરવાય એટલે આપણને બધું સામાન્ય લાગે, નરક જેવું લાગે. કેવું લાગે? નરક જેવું લાગે. અમુક પ્રકારના લોકોથી.